નકલી પોલીસે અસલી પોલીસનો ખેલ પાડ્યો કીમ ગ્રામ્ય પોલીસ મથકમાં નોંધાયેલા હની ટ્રેપ અને નકલી પોલીસ બની તોડ કરવાના ગુનામાં ઝડપાયેલા ખેલ પાડ્યો કલમ ન ઉમેરવા પીઆઈએ લાંચ માંગી હતી કીમ પોલીસ પીઆઈ પ્રવીણ જાડેજા અને વકીલ ચિરાગ ધરપકડ રૂપિયા ત્રણ લાખની લાંચ કેસમાં અમદાવાદ એસીબીએ કરી ધરપકડ રૂપિયા નેવ હજારના પગારદાર પીઆઈ જાડેજાએ દસ લાખની લાંચ માંગી હતી રકજકના અંતે રૂપિયા ત્રણ લાખમાં સમાધાન થયું હતું ફરિયાદ પક્ષ

કિમ પોલીસ સ્ટેશનમાં એક હની ખોટી પોલીસની ઓળખ આપવા સંદર્ભનો ગુનો એક રજિસ્ટર થયેલો જે અનુસંધાને ફરિયાદીના ભાઈ પાસે પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણસિંહ જાડેજા તથા એક પ્રજાજન ચિરાગભાઈ ગાંડલિયા જે વ્યવસાય વકીલ છે તેઓ પાસે પ્રથમ દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને રજકના અંતે ત્રણ લાખ રૂપિયા નક્કી થયેલા જે ત્રણ લાખ રૂપિયાની લાંચ લેતા એ વકીલ તેમજ કરેલી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં ગુનો દાખલ થયેલો હતો રૂરલ પોલીસ સ્ટેશનમાં એ ગુનાના કામે કલમો ઘટાડવી આરોપીની હેરાનગતિ ન થાય આ મુજબની જે મદદગારી કરવા એના આવેજ પેટે આ દસ લાખ માંગેલા અને ત્રણ લાખ સ્વીકારેલા ખોટી પોલીસ ની ઓળખ આપવાનો એ ફરિયાદીને ભાઈ વિરુદ્ધમાં એવો આક્ષેપ વાળો ગુનો દાખલ થયેલો હતો એનો ગુનો છે હાલમાં તેઓનો નેવું હજાર પગાર ફરિયાદ પણ કરવામાં આવી છે હા એવું અમારા તપાસમાં નથી આવ્યું હાલ સુધી પણ જો એવું તપાસમાં આવશે તો એ મુદ્દો પણ અમે ધ્યાને લઈશું